નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટની સીટ ઉપરથી કોંગ્રેસના પરેશ ધાનાણી લડવા માટે સહમતિ આપતા રાજકોટની સીટ ફરી ચર્ચામાં રહેવાની છે. રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે કોંગ્રેસના પરેશ ધાનાણીનો જંગ થવાનું ચિત્ર સ્પષ્ટ બનવા લાગ્યું છે. જો અને તોની સ્થિતિ વચ્ચે કોંગ્રેસના વિધાનસભા પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી રાજકોટથી લડવા તૈયાર થયા છે. જો કે વિવાદમાં ઘેરાયેલા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ નેતાગીરી રદ કરે તો ધાનાણી પણ જંગમાં નહીં ઉતરે. રાજકોટથી લડવાની અગાઉ સ્પષ્ટ ના કહેનાર પરેશ ધાનાણીને મનાવવા માટે રાજકોટના કોંગ્રેસી આગેવાનો આજે અમરેલી પહોંચ્યા હતા. લાંબી બેઠક કરી હતી, ત્યારે રૂપાલા ભાજપના ઉમેદવાર તરીકે ચાલુ રહે તો પોતે રાજકોટથી લડવા તૈયાર હોવાનું તેઓએ જાહેર કર્યું હતું. પરેશ ધાનાણી બે હજાર બેની વિધાનસભા ચૂંટણીમાં અમરેલીથી પુરુષોત્તમ રૂપાલાને હરાવી ચૂક્યા હોવાનું ઉલ્લેખનીય છે. રાજકોટ લોકસભાની બેઠકમાં ભાજપ દ્વારા અમરેલીના પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી મેદાનમાં ઉતરશે તેવી ચર્ચાઓ જાગી હતી. પરંતુ પરેશ ધાનાણીએ પોતાના અંગત પ્રશ્નને લઈ લોકસભા બેઠક લડવા માટે અગાઉ નનૈયા ભણ્યો હતો. પરેશ ધાનાણીએ પુરુષોત્તમભાઈ રૂપાલાનું નામ લીધા વિના જણાવેલ કે સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડી દેવું જોઈએ, ત્યારે રાજકોટના કોંગી આગેવાન લલિત કથગરાએ પરેશ ધાનાણી રાજકોટ ચૂંટણી લડવાની છે તેવું સૂચક નિવેદન આપ્યું હતું. રાજકોટના કોંગી આગેવાન લલિત કથગરાએ એવું પણ જણાવ્યું હતું કે જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરશે તો અમે રાજકોટ બેઠક ઉપરથી ધાનાણીને લડવા મજબૂર નહીં કરીએ તેમ અંતમાં જણાવ્યું હતું. આજે અમરેલી ખાતે પરેશ ધાનાણીના નિવાસ સ્થાને મળેલ બેઠકમાં રાજકોટ શહેર ગ્રામ્ય, જસદણ, વિછિયા, ટંકારા, લોધિકા સહિતના અનેક કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે કોંગ્રેસ મોવડી મંડળ રાજકોટના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી માટે મહોર મારે તે માટે ભાર મૂકવામાં આવે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.